ગઢડા સ્વામી મુકામે અયોધ્યા મહોત્સવના સાક્ષી બની પરત આવેલા સંતોના વધામણા સાથે ઠેર ઠેર ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરના શ્રી ગોપીનાથજી દેવ મંદિરના સંતો પરમ પૂજ્ય એસપી સ્વામી અને પૂજ્ય શાસ્ત્રી ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામી તેમજ પાર્ષદ રમેશ ભગત, સંજય ભગત, મૌલિક ભગત એ અયોધ્યા ખાતે અલૌકિક અમૂલ્ય ક્ષણનો ઐતિહાસિક લાભ મળ્યો હતો. જેમને નિમંત્રણની સાથે અયોધ્યા પ્રભુ શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના પ્રત્યક્ષ સાક્ષી રહ્યા હતા. જેઓ આજે પરત આવતા તેમનું ગઢડા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ ભવ્યાતિ ભવ્ય ફૂલહાર સાથે તેમજ ડીજેના નાદ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં આજે પરત ગઢપુર આવતા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ, વેપારીઓ તેમજ ગ્રામજનો દ્વારા રામમય બની ફૂલહાર પહેરાવી સંતોના વધામણા કરવામાં આવ્યા હતા. આ સાથે જ ઠેર ઠેર ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ બાઇક રેલી યોજવામાં આવી હતી. જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ખાતે જઈ ત્યાં ભગવાન શ્રી ગોપીનાથજી દેવના દર્શન કરી અને જય જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા અને સંતોનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સંતોએ પણ ભાવસભર બની જીવનમાં ઐતિહાસિક કાર્યક્રમની માણેલી દુર્લભ ક્ષણોને વાગોળી ખુશીઓ પણ વ્યક્ત કરવામાં આવી હતી. જેમાં બોટાદ જિલ્લાના ગઢડા શહેરના શ્રી ગોપીનાથજી દેવ મંદિરના સંતો અયોધ્યા મહોત્સવના સાક્ષી બની પરત ગઢડા આવતા આજે ગઢડા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ, વેપારીઓ, ગ્રામજનો, રામ ભક્તો તેમજ વિવિધ સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા આજે ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સંતોએ પણ પોતે ભાવ વિભોર બની અને પોતે દુર્લભ ક્ષણોને વાગોળી ખુશીઓ વ્યક્ત કરવામાં આવી હતી. જે અન્વયે એસપી સ્વામી તેમજ ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામી તેમજ ગઢડા જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીક દ્વારા માહિતી આપવામાં આવી હતી.
અયોધ્યામાં અભૂતપૂર્વ ઉત્સાહ હતો. અયોધ્યાની સાથે સમગ્ર ભારત અને વિશ્વની અંદર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર મૂર્તિ પ્રતિષ્ઠાના માધ્યમથી સ્થાપિત થયા. સમગ્ર દેશના નગરજનોએ ભગવાનને ખૂબ ભાવથી અયોધ્યા રામ મંદિરની અંદર સ્થાપિત કર્યા અને સમગ્ર દેશે એના દર્શનનો અનેરો લાભ લીધો. અને આ દેશના વડાપ્રધાનશ્રીએ એક જ લીટીની અંદર સમગ્ર દુનિયાને મેસેજ આપ્યો કે અબ ayodhya મેં હમારે રામ આ ગયે.
જય જય.
અયોધ્યા ગઈકાલથી જાણે ત્રેતાયુગમાં પરિવર્તિત થઈ ગયું હોય એવો દિવ્ય અને ભવ્ય માહોલ ત્યાં નિર્મિત થયો હતો. વિશ્વભરના જે કહેવાતા આચાર્ય, ધર્માચાર્યો, મહાપુરુષો અને દિવ્ય શક્તિઓનો કોઈ પાર ન હોય એવી ત્યાં ભાવનાઓ અને લાગણી થતી હતી. ત્યાં તો એવું વાતાવરણ હતું કે ભગવાન રામ રાજ્યની અંદર જાણે કોઈ મોટો નથી, કોઈ નાનો નથી, કોઈ મોટો કુબેરપતિ છે કે કોઈ નાનામાં નાનો સાધુ છે, બધાની સમાન ત્યાં ભાવનાઓ અને લાગણીઓ દેખાતી હતી અને કોઈને ભગવાન રામ સિવાય જાણે કોઈ દેખાતું નહોતું. એમાં પણ આ રામ રાજ્યનો પ્રારંભ ગઈકાલથી થઈ ચૂક્યો છે અને આદરણીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમણે પણ એ જ વાત કરી કે આ રામયુગનો પ્રારંભ છે. હવે રામ આવ્યા છે. રામ આવ્યાનો અર્થ એ છે કે જગતનું કલ્યાણ હવે કાલથી પ્રારંભ થયો છે અને હવે અવિરત ચાલશે એવો સાર્વત્રિક માહોલ પેદા થયો છે. જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આજ રોજ ગઈ 22 તારીખના રોજ જે અયોધ્યાની અંદર ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અને એની અંદર રીતે ગઢડા સ્વામીના ગોપીનાથજી દેવ મંદિરના સંતો અહીંયાથી ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠાની અંદર ગયા, એ તમામનું આજે સ્વાગત ગઢડા શહેરના તમામ લોકોને સાથે રાખી અને ગઢડા રથયાત્રા સમિતિએ એક સામૈયા રૂપે કર્યું. ભાવ એ હતો કે તે અત્યારે ત્યાં દર્શન કરીને અને આ મહોત્સવની અંદર જઈને આવ્યા છે, તો બધાના અમે બધા એ સંતોના ચરણ સ્પર્શ કરતા અમે પણ પવિત્ર થઈએ, આ ભાવ સાથે એ બધાનું સન્માન અને સામૈયું કરવામાં આવ્યું છે. અને ખૂબ જ વાજતે ગાજતે અને જય શ્રી રામના નારા સાથે ગઢડા શહેરની જનતા અને રથયાત્રા સમિતિએ આજે ગઢડાના મુખ્ય દ્વારથી અહીંયા ગોપીનાથજી દેવ મંદિર સુધી એમના સામૈયા રૂપે એની યાત્રા કરી અને અહીંયા અમે મંદિરની અંદર સંતોને લાવ્યા છીએ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.